મિત્રો, આજે આપણે ફરીથી એક નવો ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છે. આજે અમારા બંને ભાઈઓ વચ્ચે ચેલેન્જ બન્યો છે કે હાથમાં હોટીને બેલેન્સ કરવાની છે, કોણ સૌથી વધારે રાખે છે અને કહું અને ઓછા ટાઈમ સુધી રાખશે છે. હવે અમે વિડીયાની કરીએ શુભ શરૂઆત. મિત્રો, મારો વારો આવી ગયો છે. હું કેટલા ટાઈમ સુધી હવે હોટીને બેલેન્સ કરી શકું છું, વિડીયામાં લાસ્ટ સુધી બન્યા રહેજો. વિષ્ણુ ટાઈમર ચાલુ કરે એટલે હું સ્ટાર્ટ કરી દઉં છું.
મિત્રો, હું હવે ટાઈમ સ્ટાર્ટ કરું તો પેલી હાથમાં હથેળીમાં લઈ લે.
મિત્રો, હું હાથમાં રાખું છું ને હથેળી બંધ પણ કરવાની નથી, જોઈ શકજો. હવે હું ચાલુ કરું છું.
Time start.
મિત્રો, આપણો ટાઈમ ચાલુ થઈ ગયો છે.
મિત્રો, જોઈ શકો છો, અગિયાર સેકન્ડ થઈ ગયા.
મિત્રો, આજે આજે ઉચાણીની તમને હેપી ધૂળેટી, હેપી ઉચાણી.
ચુમ્માળીસ સેકન્ડ. મિત્રો
મિત્રો, તમે હોય તો કેટલા ટાઈમ સુધી રાખી શકો?
મિત્રો જોઈ શકો છો, હવે લાગતું નહીં કે ટકે. મિત્રો, છપ્પન સેકન્ડ થઈ ગયા છે.
મિત્રો, તમે જોઈ શકો છો મારે છપ્પન સેકન્ડમાં પડી ગયું છે. વિષ્ણુ હવે કેટલા ટાઈમ સુધી રાખી છે, વિડીયામાં લાસ્ટ સુધી બન્યા રહે. વિષ્ણુનો વારો આવી ગયો છે. વિષ્ણુ કેટલા ટાઈમ સુધી ઓટીને બેલેન્સ કરે છે. હવે હું ટાઈમર ચાલુ કરું છું. તું સ્ટાર હાથમાં ગોઠવી છે. મિત્રો, વિષ્ણુનો ટાઈમર ચાલુ થઈ ગયો છે. વિષ્ણુ બેલેન્સ કરવાનું છે, કેટલા ટાઈમ સુધી કરી શકે છે. મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો, કેટલો તો મિત્રો
આ તો રહ્યા છે તાર બે ના રે.
મિત્રો તમે જોઈ શકો છો. તમે હોય તો કેટલા ટાઈમ સુધી રાખો છો? મિત્રો, સૂર્ય અસ્ત પણ થવા આવ્યો છે. મિત્રો, તમે જોઈ શકો છો. તમે હોય તો કેટલા ટાઈમ સુધી બેલેન્સ કરી શકો?
એ પડી એક ટ્રાય મારવાની.
મારે એક ટ્રાય. મિત્રો, તમે જોઈ શકો છો ટાઈમર ચાલુ જ છે.
મિત્રો, લા ટ્રાય છે કરી કેટલા ટાઈમ રહ્યા છે? એ હેજી
મિત્રો, વિષ્ણુને પણ પડી ગઈ છે.
હવે નહીં લેવા.
ચુમ્માલીસ સેકન્ડ રાખ્યું છે. વિષ્ણુ હારી હારી ગયો છે. મેં તો ચુમ્માલીસ, મેં કેટલા સેકન્ડ છે?
પંચાવન.
મિત્રો, મેં પંચાવન સેકન્ડ સુધી રાખ્યું હતું. તમને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.